અંજાર તાલુકાના અજાપર ગામ સીમમાં ખાનગી કંપની દ્વારા વીજ પોલ ઊભું કરાતા ગ્રામજનોનો વિરોધ. કંપની દ્વારા ગૌચર જમીન પર વીજ લાઇનના કામ દરમિયાન ગ્રામજનો અને તંત્ર વચ્ચે ઉગ્ર ઘર્ષણ સર્જાયું અને પોલીસ દ્વારા લાઠીચાર્જ સુધી મામલો પહોંચ્યો. અંજાર તાલુકાના અજાપર ગામે ભારે તણાવભર્યો માહોલ સર્જાયો, જ્યારે વેલ્સપન કંપનીએ ગામની ગૌચર જમીન પર બસો વીસ કિલોવોલ્ટ વીજ લાઇન નાખવાનું કામ પોલીસ બંદોબસ્ત સાથે શરૂ કર્યું હતું. કામ શરૂ થતાં જ ગ્રામજનોએ કંપની વિરુદ્ધ ભારે વિરોધ પ્રદર્શિત કરતા મામલો ઉગ્ર બની જતા પોલીસે લાઠીચાર્જ સુધી પહોંચી હતી. ગ્રામજનોએ વેલ્સપન હાય હાયના નારા લગાવ્યા અને કંપનીની દાદાગીરીનો સખત વિરોધ નોંધાવ્યો હતો. અંજાર તાલુકાના ચાર જેટલા ગામોની ગૌચર જમીનમાંથી વીજ લાઇન પસાર થવા જઈ રહી છે, જેના કારણે માલધારીઓમાં ભારે રોષ જોવા મળ્યો છે. બસો વીસ કેવી વીજ લાઇન જે ભચાઉથી વેલ્સપનના સબસ્ટેશન સુધી પસાર થવાની છે, તેના વિરોધમાં ગામના લોકો કહે છે કે ચોમાસાના સમયમાં ગૌચર જમીનમાં ઘાસચારો ઉગે છે અને પશુઓ માટે તે અત્યંત મહત્વની જગ્યા છે. તેવા સંજોગોમાં અગાઉ રજૂઆત કરવા છતાં કંપનીએ કામગીરી ચાલુ રાખી, જેને લઈને ગ્રામજનોએ કામ બંધ કરાવી વિરોધ દર્શાવ્યો હતો. કલ્પેશભાઈ આહિર ખેડૂતે કહ્યું કે અહીં ચોમાસામાં ઘાસચારો ઉગી નીકળે છે, પણ કંપનીના માણસોએ તો સીધો પોલીસ સાથે આવી દાદાગીરી કરી કામ શરૂ કરી દીધું હતું. મનસુખભાઈ સ્થાનિક રહેવાસીએ કહ્યું કે પહેલા વાત કરો, વળતર આપો, પછી કામ કરો. અમારા પશુઓને અમે ક્યાં લઈ જઈએ? કંપનીના કર્મચારીઓ જેસીબી મશીનો લઈ ટાવરના ખાડા ખોદવા પહોંચ્યા ત્યારે ગામના લોકોએ તેમને રોકવાનો પ્રયાસ કર્યો, પણ વાતચીતને બદલે કંપની તરફથી મોટી સંખ્યામાં પોલીસ બોલાવી લઈ અને વાત ઘર્ષણ સુધી પહોંચી. આખરે હળવો લાઠીચાર્જ થયો હતો. ભચીબેન આહિર સ્થાનિક મહિલાએ કહ્યું કે મહિલા ઉપર પણ લાઠી ચલાવી દીધી. આમ દાદાગીરી નહીં ચાલે. કોઈ વાત નથી કરતું, સીધા કામ શરૂ કરે એ યોગ્ય નથી. બેચારભાઈ રબારી માલધારી કહે છે કે ગૌચર જમીન પર હાથ મૂકો છો એ સહન નહીં થાય. પશુઓ માટે મરવા જેવું છે. અમે એકજૂટ થઈને વિરોધ કરીશું. વેલ્સપન કંપનીની આ કામગીરી સામે ગ્રામજનોનો આક્રોશ સતત વધતો જાય છે. ગ્રામજનો હવે ચેતવણી આપી રહ્યા છે કે જો યોગ્ય વળતર નહીં મળે અને કામ છતાંય ચાલુ રહેશે તો ઉગ્ર આંદોલન કરાશે.
મારું નામ ભચીબેન. આજે અમારે આ ગાય હારું થઈને થાંભલા ખોરવા આયા ને અમે આ છોકરા પેલા આયા તો ગાય હારું થઈને તો છોકરા આવે જ ને. કાંઈ એમાં એવું તો છે નહીં કે અમને કાંઈ કાંઈ પાંચ રૂપિયા ખપતા હતા. આ તો ગૌ માતા હારું હે ને કા તો છોકરાને આમ તેમ કરવા લેડીઝ આવી તો લેડીઝને મારવા માંડી ગયા.
કોણ હતો મારો વાળો?
હે એ મારવા વાળો પીએસસી ભેગા હતા ને લેડીઝ હતી ભેગું. ચારસો પોલીસ હતા. ભાજપને જ આપ્યો હોત. એક કોઈ નેતા નથી, અમે પ્રેમથી હાજો ભાજપને જ આપ્યું હોય. આખા અજાપરે ભાજપને આવ્યું હતું.
હવે શું માંગ છે ગૌચરને લઈને?
હે હા, ગૌચરમાં તો અમે અમારું વળતર નકા અમે અમારો જીવ દેવા તૈયાર છે. ભલી મારે ને તો મરવા પણ અમે તૈયાર છે.
હું મનસુખલાલ લખમસિંહ મઢવી, અજાપર ગૌ સેવા સાર્વજનિક ટ્રસ્ટના ઉપપ્રમુખ. અમારે અહીંયા વેલ્સપન કંપની દ્વારા આજ કોઈ પણ ગામને અથવા અમારી સમિતિને જાણ કર્યા વગર તાનાશાહી કરી અને આજે અહીંયા વેલ્સપન કંપની વીજના થાંભલા ખોડી ખોલવા માટે કામ ચાલુ કરેલ અને અમારે ગ્રામજનોને જાણ થતાં અમે ગ્રામજનો અહીંયા આવી અને એ કામ અટકાવેલ છે અને ગ્રામજનો માથે પોલીસ દ્વારા ખૂબ અત્યાચાર કરવામાં આવ્યો છે. આજે અમારા પૂર્વ સરપંચ, હું પૂર્વ સરપંચ છું, મને પણ લાઠીઓ મારી છે, અમારા પૂર્વ સરપંચ નારાયણભાઈને પણ લાઠીઓ મારી છે. તો આજે પોલીસ દ્વારા બહુ અમારા ઉપર અત્યાચાર કરવામાં આવ્યો છે. આજ
મારું નામ બેચરાભાઈ રબારી, ગામ અજાપર.
શું માંગ છે? શું આજે ગામના અંદર ડખો થયો તો શું માંગ છે?
આ ટાવરને લીધે ગૌચરમાં ટાવર નાખતા હતા અને અમને કઈ કહ્યું નથી, પૂછ્યું નથી, ડાયરેક્ટ આવી કરીને આવી ગયો કાફલો ને એ ધક્કાધુકી કીધી ને લેડીઝ ઉપર લાઠી ચાર અમારા ઉપર પણ કીધી. હા, અમારી માંગ અમને વળતર કરે, ન તેનો ધંધો બંધ કરી દે.
હવે શું માંગ છે આપની? ગૌચર ઉપર ટાવર ખોડવામાં આવે છે, શું કહેશો તમે?
હા, આવે છે. અમે તો અમને દે પૂરેપૂરી વળતર ખપે અમને.
તાનાશાહી કરવામાં આવે.
હા, વળતર આપો.
યોગ્ય વળતર આપો. નામ કલ્પેશ શંભુ આહિર, હું અજાપરનો સ્થાનિક રહેવાસી છું. હવે જે આજે વેલ્સપન દ્વારા જે તાનાશાહી કરી અને આજે અજાપર ગામની અંદર આધેધડ એને બાંધકામ આજે ટાવર લાઈનનું ચાલુ કરી દીધું. ગામ લોકોને ખબર પડી, બેનો શીખે બધા અહીંયા આવી ગયા હતા. આજે નાના નાના બાળ છ છ મહિનાના તેડીને અત્યાર સુધી હમણાં સાંજના છ વાગ્યા સુધી હતા એમ કે એના ઉપર પણ લાઠીચાર્જ કરવામાં આવ્યો છે પોલીસ દ્વારા એમ. કાલની તારીખમાં હર્ષ સંઘવી ગૃહમંત્રી ગુજરાત રાજ્યના, એમણે પણ કીધું હતું કે ગૌ સેવા માટે પોલીસને પણ એને પૂરેપૂરું દબાણ કર્યું હતું કે ગૌ સેવા માટે તમે ખાસ લડજો, અને આજે એને ઢીલી નીતિ અપનાવી અને જે અમે ગામની ગાયો માટે લડીએ છીએ અને આજે ગામની બહેનો ઉપર પણ લાઠીચાર્જ કરવામાં આવ્યો અને અમને પણ બબે કલાક સુધી ગોધી રાખ્યા હતા એમ.
હા, ખેડૂતોને વળતર આપી રહ્યા છે?
ના, વળતર એ બિલકુલ કોઈ જાતનું નથી આપ્યું એમ.
ખેડૂતોને કેટલી તકલીફ પડી રહી છે?
ખેડૂતોને સો એ સો ટકા, કારણ કે હવે અમારો એરિયો એવો છે આ બધો અજાપર વિસ્તાર કે દોઢ દોઢ કરોડ રૂપિયા એકરના જમીનનો ભાવ છે. હવે આજે જો એની અંદરથી વીજ લાઈન મોટી પસાર થશે તો હવે ખેડૂતોનું શું થશે એમ, કોઈ ઉદ્યોગપતિ પડવાના નથી ઉદ્યોગો વાળા, બરાબર છે. અને અમને પૂરેપૂરી નુકસાની જ છે આના માટે એમ.
હા, આગળની કેવી લડાઈ?
આને આ પોઝિશન જો હવે જો આ રીતે જો કરશે તાનાશાહી તો અમે ઉગ્ર રજૂઆત કરશું કલેક્ટર કચેરીએ અને સો એ સો ટકા અમે અમારું ગામ વિરોધમાં જ છે એમ.
મારું નામ અહીંયા મનીષભાઈ નારાયણભાઈ છે.
હું અજાપર ગામનો વતની છું. આજે વેલસ્પન કંપની દ્વારા અહીંયા વીજ લાઇનનું કામ શરૂ કરવામાં આવ્યું હતું. આજથી પહેલાં કોઈ પણ જાતની નોટિસ વગર, નથી પંચાયતની કોઈ એનઓસી લીધી કે નથી પંચાયતની વિશ્વાસમાં લીધી, નથી ગૌ સેવા ટ્રસ્ટ, અમારું અજાપર ગૌ સેવા સમિતિનું ટ્રસ્ટ છે, એના પ્રમુખ નારાયણભાઈ કોઈ પણ જાતનું જેને કહેવાય ને કે કાંઈ પણ સૂચના વગર ડાયરેક્ટ આવી ગયા અને પોલીસોના ધાડે ધાડા ઉતારી દીધા. અમે શું આતંકવાદી છીએ? અમે શું કામ કરવા નથી દેતા? અમારી એક જ માગણી છે, અમને યોગ્ય વળતર આપો. પૂરું વળતર મળે તો અમે કામ કરવા દેવા તૈયાર છીએ. નથી વળતર દીધું. આ તો વાત એવી થઈ કે કાળા દિવસે નહીં, ધોળા દિવસે ચોરી કરે છે. રાતના અંધારામાં નહીં પણ ધોળા દિવસે વેલસ્પન કંપની દ્વારા અત્યાચાર થાય છે અને લેડીસોને એને લગભગ કેટલા બસો થી અઢીસો માણસો, અમારા ગામની ટોટલ આઠસો ની વસ્તી સામે સાડા ત્રણસો પોલીસનો કાફલો. આ શું કહેવાય?
શું કર્યું પોલીસે?
પોલીસ વાળો લાઠીચાર્જ કર્યો. અમારા સિત્તેર વર્ષના અમારા બે હતા ધનાઈમાં, જેનું નામ છે, સિત્તેર વર્ષના હતા, એમને લાઠી એને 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 સમજી લો ને કે બીપી લો થઈ ગઈ, એને હોસ્પિટલ ભેરા કરવા પડ્યા, એવી હાલત કરી. સિત્તેર સિત્તેર વર્ષના બુઝુર્ગને જો આવી હાલત કરતા હોય તો નાના માણસ તો શું વારે કરે?
હવે શું માંગ છે?
અમારી માંગ એટલી જ છે કે અમને યોગ્ય વળતર આપો. અમારી માંગણી છે કે અમારા ગામમાં થાંભલાના પાંત્રીસ લાખ રૂપિયા જે પહેલા આપ્યા છે, પ્રૂફ છે, પહેલા જે કંપની નીકળી એના પ્રૂફ છે, એને એ પ્રમાણે વળતર આપો.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.